Hello YouTube family, કેમ છો તમે બધા? મજામાં છો? મજામાં રહેજો. આપણે આવી ગયા છીએ નવા YouTube video સાથે. આમ તો ઘણા ટાઈમ પછી પાછો આપણો video આવી ગયો છે. તો આજે છે પાંચમ અને આજે આપણે જવાનું છે મજાનું માતાજીનું મંદિર છે ત્યાં દર્શન કરવા. અને આજ પાંચમ છે એટલે બધા વેપારીઓ હોય, બધા બિઝનેસમેન હોય, બધા જે કામનું મુહૂર્ત કરતા હોય, તો આપણે પણ જવાનું છે કામનું મુહૂર્ત કરવા. અને બીજું એક આપણે પાંચમ છે તો આપણે મેં કીધું આપણામાં એક નવો video ચડાવી દેવી. તો તમે બધા ચેનલ ઉપર નવા હો તો ચેનલને subscribe કરી લેજો અને video ને એન્ડ લગીને જરૂર જોજો. તો પહેલાં છે ને આપણે ફટાફટ કામ ઉપર જાવી. તો કામનું મુહૂર્ત કરીને હવે ઘરે વહી આવ્યા છીએ. ઘરે બધી વસ્તુ મૂકવા આવવાની હતી ને હવે આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે જાવી છીએ આપણે જે માતાજીનું મંદિર છે ત્યાં. તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો તો મજા આવશે ગાઈસ. અત્યારે તમે વ્યૂ જોઈ લો, અત્યારે નજારો થોડોક આમ ઠંડી જેવું લાગે છે. તો ગાડીમાં પેટ્રોલ પુરાઈ વાળ્યું છે અને અડધો રસ્તો કપાઈ ગયો છે અને થોડોક હોલ્ડ કરવા ઊભા રહી ગયા હતા ફ્રેશ થવા માટે. તો ગાઈઝ, આપણે આવી ગયા છે એવી ભુરીયા વડલાવાળા મેલડી માના મંદિરે.
અને તમામ મંડપની સળિયાઓ વાળા અને અમારા ભૂપત બાપુને જવાનું એવું છે.
જોઈ લો,
જય માતાજી, જય માતાજી.
હું આમ તો આ લોકેશન ઉપર પહેલી વખત આવ્યો છું, એક ભાઈબંધ જોડે આવ્યો છું.
તમામને માતાજીની પ્રસાદી લઈને જવાનું છે વાલા.
અત્યારે રવિવાર છે એટલે ટ્રાફિક છે, મંગળવાર અને રવિવાર જ હોય.
હા, તમામને માતાજીની પ્રસાદી લઈને આજે જવાનું છે.
જોઈ લો તમે.
અને બધા મંડપની છે તમામ ડાયરો સ્ટેજની આગળ આગળ ગયો.
અને કોમેન્ટમાં જય મા મેલડી લખી નાખજો હો.
આજ મારી મેલડીના શોખની માલપા
તમે પણ વડલાવાળા મેલડીમાં દર્શન કરી લો, કોમેન્ટમાં જય મા મેલડી લખી નાખજો.
ગમે એવો મા ભગવતીનો માંડવો હોય, ચોવીસ કલાકનો હોય, સાડા ત્રણ દીનો હોય, નવ દીનો હોય, કદાચ બાર મહિનાનો માંડવો નાખીને બેઠો હોય.
અહીંયા જો માતાજીના ડાક ડમરૂનું આયોજન રાખેલ છે, ઘડીક આ ઊભા છે.
અરે બા, બદલું ન હોય, પણ ગમે એવી સુકવણીનો પ્રોગ્રામ હોય, ભજનનો પ્રોગ્રામ હોય તો એક જ વખત થાય.
આજુબાજુ અવાજ આવશે એટલું બધું કઈ સંભળાતું નથી, પણ હું આ જગ્યા ઉપર પહેલી વખત આવ્યો. શાંત વાતાવરણ છે.
મારી ભગવતી.
તો મસ્ત રામપરાવાળા મેલડીમાંના દર્શન કરી લીધા. આજે રવિવાર છે અને ટ્રાફિક પણ એટલું હતું, વેકેશન છે દિવાળીનું એટલે પબ્લિક હતું. મંગળવારે રવિવારે બહુ ટ્રાફિક હોય છે, એટલે આપણે તો પણ મસ્ત દર્શન થઈ ગયા. અને કોમેન્ટમાં જય રામપરાવાળા મેલડીમાં, જય ભુરિયા વડલાવાળા મેલડીમાં લખી નાખજો. અંદર ટ્રાફિક એટલું હતું, આજુબાજુના ડાક ડમરું ને બધું ચાલુ હતું, એટલે બધો અવાજ આવતો હતો, એટલે મારે ત્યાં એક બે ટેક ન લઈએ કાંઈ. થોડું ઘણું મેં video શૂટિંગ કર્યું છે જે તમને બ્લોગમાં દેખાતું જ હશે. તો હવે વાગી ગયા છે સાડા અગિયાર ને વરસાદ જેખું વાતાવરણ છે, એટલે હવે અમે ઘરે જઈએ છીએ. તો અત્યારે અમે આવ્યા છીએ ગૌતમેશ્વર મહાદેવ. અમારા રસ્તામાં જ આવતું હતું એટલે મેં કીધું આવ્યા છીએ તો હવે જતા આવ્યું, કારણ કે પછી એવું આવવાનું હોય નહીં પ્રશ્ન, એટલે રસ્તામાં આવતું હતું. તો મેં કીધું અહીંયા ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરતા જ આવી. અહીંયા પણ ટ્રાફિક જ છે, કારણ કે અત્યારે દિવાળી વેકેશન છે, એટલે જો જ્યાં જુઓ ત્યાં પબ્લિક જ છે. તો મસ્ત પેલા ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરી લેવી, પછી આપણે આગળ બ્લોગમાં વાત કરવી. એટલે તું તો ઉતરવા માંડ્યો, ઓલો તો જો આગળ ઉતરવા માંડ્યો, તો મારી વાટે નો ઊભો રહ્યો. ગૌતમેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા. અંદર કાંઈ શૂટિંગ અલાઉડ નહોતું એટલે મેં ટેક ન લઈ ગયો. અને મેં આ મંદિર છે અને મેં પાછળ આવ્યા છે એવી. આ જગ્યાએ પણ હું ઘણી વખત આવી ગયો, પણ અત્યારે સમય પ્રમાણે બધું ફેરફાર થતો હોય. આપણે પહેલાં આવ્યા ત્યારે પણ કંઈક અલગ હોય, અત્યારે પણ અલગ હોય, પણ ટૂંકમાં અહીંયા આવ્યા છે તો પછી કાંઈ પાછું સાઈન તો હોય નહીં, એટલે મેં કીધું આવ્યા છે ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરતા જ આવી. જગદીશ્વર નાથજી બાપુની સમાધિ એવું છે. આ મંદિરની પાછળનો એરિયા છે બધું. જો અહીંયા કામ ચાલે છે. આવ્યા તરત અત્યારે ઉતરવાના હતા, હવે તો અત્યારે ચડવાના છે.
બહુ બિલ આવ્યા છે અહીંયા આ ઉદ્યાન સાહેબ.
દર્શન કરીને હવે નીકળી ગયા છે એ ઘર તરફ જવા. ટ્રાફિક અત્યારે બધે છે, જ્યાં જોવો ત્યાં સુરતથી બધા પબ્લિક આવતું જ હોય છે. એટલે જમણવાર હતું ને જમવાની વ્યવસ્થા હતી, પણ અમે કંઈ ખોટી ન થયા, કારણ કે હવે અમે જઈએ છીએ ઘર તરફ. અને અત્યારે જો નજારો, ચારે તરફ ડુંગરા. હવે આપણે જઈએ છીએ ઘર તરફ.
તો આપણે ઘરે પહોંચી ગયા છે, વાગી ગયો છે, જમવા ટાઈમ થઈ ગયો છે. તો આજ માટે એટલું. video સારો લાગ્યો તો video લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને આવા જ video જોવા હોય તો મારી YouTube ચેનલને subscribe કરજો. બાય બાય, ટાટા, મળીએ પાછા નવા YouTube video માં.